હળવદવાસીઓ દ્વારા પડતર_પ્રશ્નેને લઈને ચીફ ઓફિસરને રજુઆત કરવામાં આવી છે. હળવદવાસીઓના પડતર_પ્રશ્ને કોંગ્રેસ અને આપની ચીફની ઓફિસરને રજુઆત છે. અનેક પ્રશ્નો વારંવાર રજૂઆતો થઈ હોવા છતાં પણ પાલિકા તેને ગંભીરતાથી ન લેતી હોવાના આક્ષેપો છે. હળવદ શહેરની અનેક નાની મોટી સમસ્યા જનતા વર્ષોથી સામનો કરી રહી છે. આ મામલે અનેક રજૂઆતો થઈ હોવા છતાં આજ દિન સુધી આમાં કોઈપણ પ્રકારની રજૂઆતને ધ્યાન દેવામાં નથી આવ્યું કે ગંભીરતાથી લેવામાં નથી આવી. ત્યારે આ મામલે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા ચીફ ઓફિસરને રજુઆત કરવામાં આવી હતી. Story report by Ramesh Thakor, Halvad.
અને સાથે કોંગ્રેસને બધા હોદ્દેદારો સાથે મળી અને હળવદની જે કહી શકાય, હળવદ શહેર આટલા વર્ષોથી જે શહેર તરીકે જે નગરપાલિકાનું શાસન જે ભોગવે છે, તો એની અંદર જે કોઈ પણ સમસ્યાઓ છે, મેઇન સમસ્યાઓ જેવી કે ગટરના જે કોઈ પણ ઢાંકણાઓ હોય એ તૂટી જતા હોય છે અને તાત્કાલિક ધોરણે એમને રિપેર કરવામાં નથી આવતા, જેથી કરી ખુલ્લા ઢાંકણાઓ હોય છે એની અંદર માણસોને પડી જવાથી મોટા અકસ્માત થવાના ભય રહેતા હોય છે. તો ખાસ કરી આવા કોઈ તૂટેલા ઢાંકણાઓની ત્વરિત ધોરણે નવા નાખવામાં આવે અને જ્યાં પણ ગટર ભરાઈ ગઈ હોય તો તાત્કાલિક ધોરણે એ ગટરની સાફ સફાઈ કરવામાં આવે. વરસાદી પાણીના નિકાલો મેઇન બજારોની અંદર જ્યાં નથી થતા હોતા તો તાત્કાલિક ધોરણે એમનું કેવી રીતના વરસાદી પાણીના નિકાલ થાય છે, યોગ્ય નિકાલ થાય અને જે કોઈ પાઇપલાઇન નાખવા માટે અથવા ગેસની લાઇન નાખવા માટે અથવા કોઈ બીજા કેબલ નાખવા માટે જાહેર રસ્તાઓ જે તોડફોડ કરીને તોડવામાં આવ્યા હોય એમની ઉપર મેટલિંગ કામ કરી, ડામર રોડ કરી, પેચિંગ વર્ક કરી તાત્કાલિક ધોરણે એને લેવલ કરવામાં આવે, જેથી કરી સામાન્ય પ્રજા પાણી ભરાયેલું હોય તો અકસ્માત થવાના ભય ન રહે. એક તો એ વસ્તુ. અને મેઇન પ્રશ્ન છે શરણેશ્વર મહાદેવ પાસે જે તળાવ આવેલું છે એ તળાવની અંદર આજથી થોડાક સમય પહેલાં જે રિવરફ્રન્ટ સ્વરૂપે રિવરફ્રન્ટ જે બનાવેલો હતો એની અંદર બનાવ્યા પછી થોડા જ સમયની અંદર એમની જે પાળ બેસી ગઈ હતી અને એમની જે તે સમયે વિજિલન્સ તપાસ પણ થયેલી હતી. તો આ તપાસની અંદર કોણ ભાગીદાર હતું, કોણ સામેલ હતું, એની અંદર રેતી, સિમેન્ટ અને